ફતેપુરા તાલુકા પંચાયત કચેરીમાં મનરેગાના કામોની વહીવટી નહીં મળતા લાભાર્થીઓએ તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસતા ખળભળાટ. તારીખ 20/2/2025ના રોજ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકાના અલગ અલગ ગામોના લાભાર્થીઓના મનરેગાના કામોની વહીવટીઓ નહીં મળતા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે 100 દિવસની રોજગારી માટે અંતે ધરણા પર બેઠા. ફતેપુરા તાલુકાના અલગ અલગ ગામોના લાભાર્થીઓએ મહિનાઓથી કેટલ શેડ, જમીન સમતળ જેવા કામોની ફાઇલો તૈયાર કરી ફતેપુરા તાલુકા પંચાયત મનરેગા વિભાગમાં જમા કરાવ્યો. આ ફાઇલો જમા કરાવી મહિનાઓ વીતી જવા છતાં, વારંવાર રજૂઆત કરવા છતાં વહીવટીઓ નહીં મળતા ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સુભાષ પારગીએ મનરેગાના લાભાર્થીઓ સાથે ફતેપુરા તાલુકા પંચાયત કચેરી આગળ ધરણા પર બેસતા ફતેપુરા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ સમગ્ર ઘટનાની જાણ ફતેપુરા પોલીસ સ્ટેશનને થતાં ફતેપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ પોલીસ કાફલા સાથે ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી હાજર ન હતા, જેથી પીઆઈ દ્વારા ટેલિફોનિક ચર્ચા કરી ફતેપુરા તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને બોલાવી ફતેપુરા પીઆઈ દ્વારા સમજાવટ કરી મામલો થાળે પાડ્યો. આખરે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી 2 દિવસમાં મનરેગાની વહીવટી સાથે તમામ કામગીરી પૂરી કરી દેવામાં આવશે તેવું આશ્વાસન આપતા મુદ્દત પૂરી ધરણા હટાવી લેવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. અમે ફતેપુરા તાલુકા પંચાયતમાં આગળ 7/2 મૌખિક રીતે અલ્ટિમેટમ આપ્યું હતું કે અમારું નરેગાનું જે કામ વહીવટી આપવા માટેની જે વર્કઆઉટ પાડવાની કામગીરી અને વહીવટી નહીં આપવામાં આવે તો તાલુકા પંચાયત કચેરી તાળાબંધી કરીશું. એ સંદર્ભે ફરી પાછા અમે તારીખ 10/2/2025ના રોજ તાલુકા વિકાસ અધિકારી અને ડીડીઓ સાહેબને પણ આ વિશે રજૂઆત કરી હતી. તો આ દિન સુધી અમારા જે કામો હતા એ કામોની અંદર વહીવટી આપવાનું કામગીરી ચાલુ કરી નથી. અને જે આગળ મારા ગરીબ લાભાર્થીઓએ સમતલની જમીન સમતલની છે, પછી કેટલ શેડની ફાઇલો આપેલી છે, લગભગ 6 મહિનાની આપેલી છે. હવે ફરી પાછો એક નવો નિયમ આવ્યો છે કે હવે કેટલ શેડ અને જમીન સમતલની ફાઇલો જે આપેલી છે એ લોકોને વહીવટ નથી આપવાની. અને હવે બીજા બીજા કામો કે કૂવાના કામો લાવો, પછી મોટા મોટા કામોની વહીવટી આપી છે. અમારે બધા કામોની વહીવટી જોઈએ છે, બધા કામોની રોજગારી જોઈએ છે. અમારે 100 દિવસની રોજગારી ભથ્થું જોઈએ છે. હવે આ દરરોજ જે અલગ અલગ કર્મચારીઓ બદલી થાય છે અને એમના ઘરના નિયમો લાવે છે.
મનરેગા યોજનાનો નિયમ શું છે? 100 દિવસની રોજી પૂરી કરવાનો નિયમ છે. એમની જગ્યાએ આ સરકારી તંત્ર અને મને લાગે છે કે હવે એમની મનમાની જ કરવા માંગતું હોય. ભલે અમારે કામ જોઈતું નથી, પણ અમને દરેક લાભાર્થીને, દરેક રેશન કાર્ડ દીઠ દરેક માણસની 100 દિવસની રોજી પૂરી પાડે, કામ હોય કે ના હોય. કેમ કે હવે અમારે લાગે છે કે ફતેપુરા તાલુકા અને દાહોદ જિલ્લામાં કોઈ કામગીરી કરવાની રહેતી જ નથી, તો અમારે રોજગારી ભથ્થું કોણ આપે? આ રોજગારી ભથ્થું આપે. દરેક ફાઇલો બનાવી છે, દરેક ફાઇલોની અંદર નાના કર્મચારી, નાના લાભાર્થીઓને એટલું શોષણ થાય છે. એક ફાઇલ તૈયાર કરવા માટે 2000થી 3000નો ખર્ચો આવે છે. વર્કઆઉટ પડાવવા માટે બી પૈસા આપવા પડે છે, એસ્ટિમેટ નાખવા પૈસા આપવા પડે છે, વહીવટી લાવવા માટે બી પૈસા આપવા પડે છે. અને છેલ્લે અંતે કે ભાઈ આ કામો નથી આપવાના, તો ગરીબ લાભાર્થીઓને આટલા દિવસ લૂંટવા કેમ આવ્યા? તમામ જવાબદાર અધિકારીનો જવાબ આપે. અમે આ તાલુકા પંચાયત કચેરીની અંદર પગથિયા પર બેઠા છીએ, અમે અમારી રીતે બેઠા છીએ. જ્યાં સુધી અમારું કામ ના થાય, અમને લેખિતની અંદર ડીડીઓ સાહેબ પણ આવીને નહીં આપે ત્યાં સુધી અમે બેહવાના છીએ, કોઈ વાંધો નથી. અને જે કંઈ અમારા પર કોઈ બી હિંસક હુમલો થશે, કંઈ બી થશે અમારા માણસોને, એ તમામ જવાબદારી ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને આખા પ્રશાસનની રહેશે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.